અતિગંભીર કુપોષિત બાળકો માટે સારવાર સ્થળ નક્કી કરવું. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અતિગંભીર કુપોષિત સેમ બાળકો માટે યોગ્ય સારવારનું સ્થળ કેવી રીતે નક્કી કરવું તે વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. આ માહિતી સેમ બાળકોને વધુ સારી રીતે ઓળખવા અને તેમને યોગ્ય સારવાર પૂરી પાડવામાં મદદરૂપ થશે. આવો સેમ બાળકો માટે સારવાર સ્થળ નક્કી કરવાની પ્રક્રિયા વિશે જાણીએ. સેમ બાળકો માટે યોગ્ય સારવાર સ્થળ નક્કી કરવા માટે ત્રણ મુખ્ય પગલાં અપનાવવામાં અને ધ્યાનમાં રાખવામાં આવે છે. પગલું પહેલું, 0થી 5 વર્ષના બાળકોમાંથી વજન પ્રમાણે ઊંચાઈ, લંબાઈ અને બંને પગે સોજા તપાસ કરીને સેમ બાળકોની ઓળખ કરવામાં આવે છે. પગલું બીજું, સેમ તરીકે ઓળખેલ 6 માસથી 5 વર્ષના બાળકના ભૂખ પરીક્ષણ માટે ખોરાક આપવામાં આવે છે અને તે ખોરાક લેવામાં ઉત્સુકતા દાખવે છે કે નહીં તે તપાસવાનું રહે છે. પગલું ત્રીજું, સેમ બાળકના ભૂખ પરીક્ષણ બાદ તબીબી પરીક્ષણ કરવાનું હોય છે અને આ ત્રણ પગલાં પૂરા થયા બાદ તેના પરિણામને આધારે સારવાર સ્થળ નક્કી કરાય છે. આ પ્રક્રિયાનો ઉપયોગ કરીને અતિગંભીર કુપોષિત બાળકો માટે યોગ્ય સારવાર સ્થળ નક્કી કરી શકાય છે અને તેમને સમયસર અને યોગ્ય સારવાર પૂરી પાડી શકાય છે. આવો જાણીએ પગલાં પહેલા, બીજા અને ત્રીજાનો સાર. સેમ બાળકોને ઉંમર પ્રમાણે બે ભાગમાં વહેંચો. 0થી 6 માસના બાળકો સ્ક્રીનિંગ અને આરોગ્ય તપાસ પછી નીચે મુજબના કોઈપણ એક કે તેથી વધુ માપદંડ પ્રમાણે સેમ કે EGF બાળક તરીકે ઓળખવામાં આવશે. ઉંમર પ્રમાણે અતિ ઓછું વજન હોય, એટલે કે તેનો ઝેડ સ્કોર -3 એસડીથી ઓછો હોય. લંબાઈ પ્રમાણે અતિ ઓછું વજન હોય, એટલે કે તેનો ઝેડ સ્કોર -3 એસડીથી ઓછો હોય. નવજાતની લંબાઈ 45 સેન્ટીમીટરથી ઓછી હોય. માતાને ધાવણ ઓછું કે નથી આવતુંની તકલીફ હોય. બાળક ધાવણ સારી રીતે ચૂસી કે લઈ નથી શકતું. 6 માસથી 5 વર્ષના બાળકો સ્ક્રીનિંગ, ભૂખ પરીક્ષણ અને આરોગ્ય તપાસ પછી નીચે મુજબના માપદંડ પ્રમાણે સેમ ગણવામાં આવશે.
બાળક સેમ છે, ભૂખ પરીક્ષણ પાસ છે અને કોઈપણ પ્રકારનો ચેપ કે બીમારી નથી. બાળક સેમ છે, ભૂખ પરીક્ષણ નાપાસ છે અને કોઈપણ પ્રકારનો ચેપ કે બીમારી નથી. બાળક સેમ છે, ભૂખ પરીક્ષણ નાપાસ છે અને કોઈપણ પ્રકારનો ચેપ કે બીમારી છે. બાળક સેમ છે, ભૂખ પરીક્ષણ પાસ છે અને કોઈપણ પ્રકારનો ચેપ કે બીમારી છે. બંને પગે સોજા ધરાવતા 0થી 5 વર્ષના તમામ બાળકને બીજી કોઈ પણ તપાસ કર્યા વગર સીધું બાળ રોગ વિભાગ, સીએમટીસી કે એનઆરસી રિફર કરવાનું રહેશે. અતિ ગંભીર કુપોષિત સેમ બાળકો માટે સારવાર સ્થળ નક્કી કરવા માટે નીચેના પગલાં અપનાવવામાં આવે છે. આ પ્રક્રિયાનો ઉપયોગ કરીને અતિગંભીર કુપોષિત બાળકો માટે યોગ્ય સારવાર સ્થળ નક્કી કરી શકાય છે અને તેમને સમયસર અને યોગ્ય સારવાર પૂરી પાડી શકાય છે. 0થી 6 મહિના સુધીના બાળકો માટે સારવાર સ્થળ નક્કી કરવાની પ્રક્રિયા આવો જાણીએ. વજન પ્રમાણે ઝેડ સ્કોર -3 એસડી કરતાં ઓછું હોય અથવા લંબાઈ પ્રમાણે વજન -3 એસડી કરતાં ઓછું હોય અથવા લંબાઈ 45 સેન્ટીમીટર કરતાં ઓછી હોય. માતાને ધાવણ ઓછું કે નથી આવતું. બાળક ધાવણ લઈ ચૂસી ન શકતું હોય. સારવાર સ્થળ નક્કી કરવાની પ્રક્રિયા. 0થી 28 દિવસના નવજાત. સારવારની જરૂરિયાત હોય તો એસએનસીયુ, એનઆઈસીયુ, પીડિયાટ્રિક વોર્ડ. સારવારની જરૂરિયાત ન હોય તો એચબીએનસી, એચબીવાયસી, ગૃહ મુલાકાત, મંગળ દિવસ દરમિયાન ઘનિષ્ઠ મોનિટરિંગ અને સંપરામર્શ. 29 દિવસથી 6 મહિના સુધીના નવજાત. સારવારની જરૂરિયાત હોય તો સીએમટીસી, એનઆરસી, પીડિયાટ્રિક વોર્ડ. સારવારની જરૂરિયાત ન હોય તો એચબીએનસી, એચબીવાયસી, ગૃહ મુલાકાત, મંગળ દિવસ દરમિયાન ઘનિષ્ઠ મોનિટરિંગ અને સંપરામર્શ. આ પ્રક્રિયાનો ઉપયોગ કરીને 0થી 6 મહિનાના અતિગંભીર કુપોષિત અને અર્લી ગ્રોથ ફોલ્ટરિંગમાં આવતા બાળકો માટે યોગ્ય સારવાર સ્થળ નક્કી કરી શકાય છે અને તેમને સમયસર અને યોગ્ય સારવાર પૂરી પાડી શકાય છે.
6 માસથી 5 વર્ષના સેમ બાળકો માટે સારવાર સ્થળ નક્કી કરવાની પ્રક્રિયા આવો જાણીએ. સમુદાય સ્તરે સીમેમ કાર્યક્રમમાં દાખલ કરવું. સેમ બાળક ભૂખ પરીક્ષણ પાસ, તબીબી પરીક્ષણમાં કોઈ પણ પ્રકારનું ચેપ કે બીમારી ન દેખાય. આ પ્રક્રિયાનો ઉપયોગ કરીને 6 માસથી 5 વર્ષના અતિગંભીર કુપોષિત બાળકો માટે યોગ્ય સારવાર સ્થળ નક્કી કરી શકાય છે અને તેમને સમયસર અને યોગ્ય સારવાર પૂરી પાડી શકાય છે. 6 માસથી 5 વર્ષના સેમ બાળકો માટે સારવાર સ્થળ નક્કી કરવાની પ્રક્રિયા વિશે સમજીએ. સંસ્થાકીય સ્તરે સીએમટીસી એનઆરસી ખાતે દાખલ કરવું. સેમ બાળક ભૂખ પરીક્ષણ નાપાસ, ચેપ ના હોય. સેમ બાળક ભૂખ પરીક્ષણ નાપાસ, ચેપ હોય. સેમ બાળક ભૂખ પરીક્ષણ પાસ, ચેપ હોય. આ પ્રક્રિયાનો ઉપયોગ કરીને 6 માસથી 5 વર્ષના અતિગંભીર કુપોષિત બાળકો માટે યોગ્ય સારવાર સ્થળ નક્કી કરી શકાય છે અને તેમને સમયસર અને યોગ્ય સારવાર પૂરી પાડી શકાય છે. સીમેમથી સીએમટીસી એનઆરસી રેફરલ ચક્ર આવો જાણીએ. સીએમટીસી એનઆરસી માંથી તમામ સેમ બાળકોને રજા આપ્યા પછી ફરીથી સીમેમ કાર્યક્રમમાં દાખલ કરવાના રહેશે. સીમેમથી કોઈ પણ સેમ બાળકને સીએમટીસી એનઆરસી રેફર કરવામાં આવે તો તેને ફરજિયાત રાત્રિ રોકાણ માટે સમજ આપીને મોકલવું. સીમેમમાંથી 3 અઠવાડિયા સુધી વજન સ્થિર રહે, ચેપ અથવા રોગ લાગે, 2 અઠવાડિયા સતત વજન ઘટે, સોજો ઉત્પન્ન થાય, આવા કિસ્સામાં બાળકને નજીકના સીએમટીસી એનઆરસી કેન્દ્ર ખાતે રેફર કરવામાં આવે છે. આ ચક્રને ધ્યાને રાખીને અતિગંભીર કુપોષિત બાળકોને સમયસર અને યોગ્ય સારવાર પૂરી પાડી શકાય છે. દર મહિને તમામ 0થી 5 વર્ષના બાળકોનું સ્ક્રીનિંગ કરવું જરૂરી અને ફરજિયાત છે અને જે નવા સેમ બાળકો મળે તેઓની પગલાં 2 અને પગલાં 3 મુજબ પરીક્ષણ અને તપાસ કરાવવી. આ બાબતનું ધ્યાન રાખીને અતિગંભીર કુપોષિત બાળકોની સંખ્યા ઘટાડી શકાય છે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો લાવી શકાય છે. બાળક 2 વજન પ્રમાણે ઝેડ સ્કોર -3 એસડી કરતાં ઓછું હોવાથી અતિગંભીર કુપોષિત છે. બાળક 3 ભૂખ પરીક્ષણ ફેલ હોવાથી મધ્યમ ગંભીર કુપોષિત છે.
બાળક 2 અતિગંભીર કુપોષિત હોવાથી તેને એનઆરસી ખાતે રિફર કરવાની જરૂર છે. બાળક 3 મધ્યમ ગંભીર કુપોષિત હોવાથી તેને સીમેમમાં દાખલ કરવો. આ મૂલ્યાંકન દ્વારા અતિગંભીર કુપોષિત બાળકોને ઓળખીને તેમને યોગ્ય સારવાર મળવામાં મદદ મળે છે. યોગ્ય સમયે, યોગ્ય સ્થળે અને યોગ્ય સારવાર કુપોષણ ઘટાડવાની ગુરુ ચાવી છે. આભાર.